હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા અગિયાર વાગ્યાની થાય છે અને અત્યારે હું બાંધી રહી છું લોટ. તો આ લોટ મારાથી મસળાતો જ નથી, એમ કહો ને બંધાતો જ નથી. આજે લોટ પણ નથી બંધાતો, જેમ તેમ કરીને મેં લોટ બાંધ્યો છે, કેમ કે મારામાં તેવડ છે જ નથી. હાવ ત્રણ ચાર દિવસથી આ કેપેસિટી વગરની હાલત થઈ ગઈ છે મારી, બરોબર? તો અહીંયા ધીમે ધીમે મેં લોટ બાંધી દીધો છે. તો આપણે આટલા લોટની રોટલી કરવાની હોય રોજ. તો આ જોઈ શકો છો, લોટ બંધાઈ ગયો છે. આમાં શાક છે, ભાત, દાળ ને સલાડ પણ થઈ ગયું છે. તો બધું જમવાનું આપણું બની ગયું છે, ફક્ત રોટલી બાકી છે. તો ચાલો ફટાફટ આપણે રોટલીની તૈયારી કરી દઈએ, બરોબર? અત્યારે કોઈ છે નથી, એકલા હાથે કામ કરવાનું છે બધું મારે, કેમ કે મારી બેન આવી હતી પણ ગામડે ગઈ છે, ભાભી હતા એ પણ એમના ઘરે ગયા છે, એટલે અત્યારે હું એક જ છું કામ કરવાવાળી, બરોબર? ને આજે નમૂની રજા છે એટલે વાંધો નથી, નમુ આપણે રોટલી શેકાવશે એટલે હું વાંધો ન આવે, કામ પણ કરાવે, કચરા પોતા કરાવશે, વાસણ ઉઠાવશે, એટલે નમુ પણ આજે અમારા કામ કરશે. કેમ? હાલો ફ્રેન્ડ્સ, તો હવે સાંજના સાડા છ થઈ ગયા છે અને આપણે સાંજની રસોઈ પણ તૈયારી થઈ ગઈ છે. તો આજે આપણે લઈ રહ્યા છે મેગીવાળા ભાત, બરોબર? વઘારેલા ભાત પણ કહેવાય ને મેગીવાળા ભાત પણ કહેવાય. સરસ મજાના આજે આપણે ભાત બનાવી રહ્યા છે. અહીંયા તપેલું આપણે ચડાવી દીધું છે ને અહીંયા બે જણા છે ને એ આ ભૂંગળા ખાઈ, જો નાના પડે હે ભૂંગળા ખાઈ હે બે જણા.
ભૂખ લાગે છે કા? ભૂખ લાગે.
ને અહીંયા હું બનાવી રહી છું મેગીવાળા ભાત. તો એના માટે આપણે વઘાર તૈયાર કરી દીધો છે.
મમ્મી.
તો આ આપણે શાક
આયા શૂટિંગ આલે.
પાણી પણ ઢોળાઈ ગયો. તો આમાં છે ને મેં બધી શાકભાજી નાખેલી છે, પાલક, મારા ઘરમાં જેટલી શાકભાજી હતી ને એટલી બધી મેં આમાં નાખી. એ મેગીવાળા ભાત આપણે બનાવે, બરોબર? આમાં પાલક છે, કોબી, બટેકા, રીંગણ, વટાણા, પછી ગાજર, બધી વસ્તુ નાખી અને સરસ મજાના આજે આપણે છોકરાઓને એક નવી જ રેસીપી આપ બનાવશું, બરોબર ને? નવી જ રેસીપીના મેગીવાળા ભાત ખવડાવશું. તો અહીંયા શાક આપણું વઘરાઈ ગયું, વઘારેલા ભાત માટે, યાની કે મેગીવાળા ભાત માટે. આપણે મેગીવાળા ભાત બનાવવા માટે આ મેગી લઈ લીધી છે. આ મેં ચારથી પાંચ પેકેટ મેગી છે. હવે આપણે આમાં નાખી દઈશું તપેલામાં, બરોબર? તો હવે આપણે અહીંયા મેગી નાખી દીધી છે. હવે મેગીમાં જે મસાલો આવે એ નાખશું. મેં અત્યારે જૈન મેગી બનાવેલી છે.
તો અહીંયા મારે સેવ ટમેટા માટે આ શાક પણ આપણે બનાવી દીધું છે. હવે આપણે આ ટમેટાને ચડવા દઈશું અને આ બાજુ આપણે મેગીવાળા ભાત પણ બફાઈ ગયા છે, તો અહીંયા પણ હવે ગેસ આપણે બંધ કરી દઈશું, બરોબર? તો આ જોઈ શકો છો તમે, આપણા મેગીવાળા ભાત બની ગયા છે. જોઈ લ્યો, આજે છોકરાઓને કંઈક નવીન રેસીપી, બરોબર? રોજ વઘારેલા ભાત તો આપણે દઈએ, પણ આજે મેગીવાળા વઘારેલા ભાત. તો અહીંયા મેગીવાળા વઘારેલા ભાત અને આમાં સેવ ટમેટા માટે આ ટમેટા ચડી રહ્યા છે. અત્યારે ચડી જાય એટલે આપણે એમાં સેવ નાખી દઈશું. બધું જમવાનું આપણું બની ગયું છે. તો આ સેવ ટમેટાનું શાક છે, આમાં મેગીવાળા ભાત છે ને આ રોટલી, આ કુકરમાં પણ ભાત જ છે. તો ચાલો હવે આપણે ટિફિન ભરી લઈએ, કેમ કે ટાઈમ થઈ ગયો છે.